હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કઠોળની બિરયાની બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 3 નંગ બટેકા લીધેલા છે, લીલા ચોરા લીધેલા છે, મોરું દહીં, 3 કપ બાસમતી ચોખાને મેં અડધી કલાક પહેલાં પલાળી લીધા છે, ધોઈને પલાળી લીધા છે તેને. અને અહીંયા મેં કઠોળ લીધેલું છે, તેમાં ચોરી, ચોરા, સૂકા ચોરી અને ચોરા, મઠ અને રાજમા લીધેલા છે. અહીંયા લસણની ચટણી લીધેલી છે, કશ્મીરી મરચું, હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 4 ચમચી ધાણા જીરું અને બિરયાનીનો ગરમ મસાલો મેં લીધેલો છે. 2 મોરા મરચાં, 2 નંગ ટમેટાં અને 4 નંગ ડુંગળી લીધેલી છે. અડધી આપણે વઘારમાં એડ કરીશું અને અડધું આપણે બિરિસ્તો બનાવીશું. અને આખા ગરમ મસાલા લીધેલા છે અને કાજુ એડ કરેલું છે અને ફૂડ કલર, આપણે 2 કલરના ચોખા બનાવીશું અને ઘી લીધેલું છે. અને અહીંયા ડુંગળી અને બટેકાને તરવા માટે તેલ લીધેલું છે. આપણે તેલમાં જ વઘાર કરીશું. તમારે ઘીમાં વઘાર કરવો હોય તો તમે ઘીમાં પણ વઘાર કરી શકો છો. અને આમાં મેં મસૂર પણ એડ કરેલા છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ડુંગળી અને બટેકાને તરી લેશું. અને અહીંયા બાસમતી ચોખાને આપણે બાફવા માટે મેં પાણી ગરમ મૂકી દીધું છે. પાણી ઉકળે ત્યારબાદ આપણે ચોખા એડ કરીશું. આ મેં બધા કઠોળને રાતે પલાળી લીધા હતા, એમાં કોઈ વસ્તુ એડ કરેલી નથી, એટલે આને ઓવરનાઇટ મેં પલાળી લીધા છે. સવારે મીઠું નાખી અને એક વિસલ આપણે આની લઈ લીધી છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આપણે બટેકા તરી લેશું. તો આપણે બધા બટેકા એડ કરી દીધા છે. અહીંયા તમે બટેકા બાફી અને પછી તરી પણ શકો છો, પણ મેં અહીંયા ડાયરેક્ટ કાચા જ લીધેલા છે. તો આપણે પાણી ઉકળી ગયું છે, તેમાં મીઠું એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ ચોખા એડ કરી દઈશું.
ત્યારબાદ 1 ચમચી ઘી એડ કરીશું. ઘી કે તેલ તમે કોઈ પણ વસ્તુ એડ કરી શકો છો. તો આપણે બધી વસ્તુ તરાઈ ગઈ છે, તો હવે આપણે બિરયાનીનો વઘાર કરી લેશું. જેમાં ડુંગળી આપણે તરી હતી તે જ તેલમાં આપણે વઘાર કરવાનું છે. થોડુંક તેલ મેં કાઢી લીધેલું છે, કારણ કે વધારે હતું તેના માટે. એ જ તેલ આપણે જ્યારે બિરયાનીને દમ કરીશું તેમાં આ તેલ આપણે એડ કરી દઈશું. તો સૌપ્રથમ આપણે આખા ગરમ મસાલા એડ કરીશું. ત્યારબાદ ડુંગળી એડ કરીશું. ત્યારબાદ લીલું મરચું એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. ત્યારબાદ આપણે ટમેટા એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને હળદર. 2 મિનિટ આપણે પાકવા દઈશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરીશું 4 ચમચી અને ગરમ મસાલો. ત્યારબાદ લસણની ચટણી. 2 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરીશું.
ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું અને દહીં એડ કરી દઈશું. 2 ટેબલસ્પૂન જેટલું પાણી. ત્યારબાદ કઠોળ એડ કરી દઈશું, લીલા ચોરા. ટોટલ આપણે 5 ચમચી જેટલું દહીં એડ કરેલું છે. ત્યારબાદ બટેકા એડ કરી દઈશું. 2 મિનિટ આપણે પાકવા દઈશું. તો આપણો મસાલો એકદમ રેડી થઈ ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે. બિરયાનીમાં આપણે મોસ્ટ ઓફ મસાલો આપણે વધારે જ બનાવવાનો હોય છે. તો આપણે આ રેડી થઈ ગયું છે. તો હવે આપણે આના થર કરી લેશું. તો આપણે આ વાસણમાં બિરયાનીના થર એડ કરીશું. અહીંયા મેં 2 કલર પણ રેડી કરી લીધા છે અને ચોખા પણ આપણે રેડી થઈ ગયા છે. તો સૌપ્રથમ આપણે નીચે થોડુંક તેલ લગાવીશું. તો સૌપ્રથમ આપણે થોડાક ચોખા નીચે એડ કરીશું. ત્યારબાદ આપણે આ મસાલો એડ કરી દઈશું.
આપણે બધા ચોખા આ રીતે એડ કરી લીધા છે. હવે ઉપર આપણે કલર એડ કરીશું. હું આ રીતે કલર એડ કરું છું. તમારે અલગ અલગ ચોખાને કલર દઈ અને થર દેવા હોય તો એ પણ તમે કરી શકો છો. કરું છું રેડ અને યલો. ત્યારબાદ ડુંગળી એડ કરીશું. ત્યારબાદ આપણે કોથમરી એડ કરીશું. ત્યારબાદ કાજુ એડ કરીશું. આમાં તમે હજી ફુદીનો પણ કટ કરીને એડ કરી શકો છો. તો આને આપણે દમમાં મૂકીશું. તો ઉપર આપણે જે ડુંગળી તરી હતી તે તેલ આપણે કાઢેલું હતું તે આમાં થોડુંક ઉપર એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને આપણે આને 2થી 5 મિનિટ માટે દમમાં મૂકી દઈશું. આ રીતે ઢાંકણું પેક થાય તે જ વાસણમાં આપણે દમ મૂકવાનું છે. તો આપણી બિરયાની રેડી થઈ ગઈ છે, તો આપણે એક પ્લેટમાં કાઢી લઈશું એને.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી કઠોળની બિરયાની. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ રાખજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.